New Holland tractor જોઈ રહ્યા છો. ગિરિરાજ સિંહને ટ્રેક્ટર વેચવાનું છે. સારું અને સાચવેલું, ફૂલ જવાબદારીવાળું વન ઓનર ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે ગિરિરાજ સિંહને. તો વિડીયો પૂરો જોજો, હું તમને વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર છે, જેમના ઓનર છે ગિરિરાજસિંહ. ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે અને એકદમ વ્યાજબી ભાવે વેચવાનું છે છત્રીસ ત્રીસ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર. સૌપ્રથમ આપણે મોડલની વાત કરીએ તો બે હજાર અને સોળના મોડલનું આ ટ્રેક્ટર છે. એક જ માલિકે ચલાવેલું વન ઓનર ટ્રેક્ટર, સાવ ઓછું ચલાવેલું છે અને ફૂલ સાચવેલું, આખું કંપની કન્ડિશનમાં. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ સારા છે. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અત્યારે ટ્રેક્ટરની અંદર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ આ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં ગિરિરાજ સિંહનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ગિરિરાજ સિંહનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર જો વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી આ ટ્રેક્ટર તમને પચાસ હોર્સ પાવરનું જોવા મળશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. કિંમતની વાત કરું તો ચાર લાખ અને વીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. વધારે માહિતી માટે ગિરિરાજસિંહનો કોન્ટેક કરજો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે સુરેન્દ્રનગર, તાલુકો છે લખતર અને તનમતનિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ગિરિરાજસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ગિરિરાજસિંહ નામ, અઠ્ઠાણું બે સત્તાવન વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.